હું ભાવનગર મહારાજ શ્રી વિજયરાજસિંહજીને વિનંતી કરીશ કે તેઓ અધ્યક્ષ સ્થાનેથી આજની સભાને સંબોધશે. માનનીય નેક નામદાર ભાવનગર વિજયરાજસિંહજી.
મંચ પર બિરાજમાન સર્વ વડીલો, ભાઈઓ, બહેનો, માતાઓ, દીકરીઓ, બધાને મારા જય માતાજી. આજે આ કાર્યક્રમમાં અશ્વિનભાઈ અને એમની ટીમે અમારી ઉપર એક બહુ મોટી જવાબદારી આપી છે અને કૃષ્ણકુમાર સિંહજી જેવા રાજા સાથે, મારા પૂજ્ય દાદા સાથે મારી સરખામણી કરવી એ યોગ્ય નથી, કારણ કે એમણે જે યોગદાન આપ્યું છે, એમણે જે દેશ માટે કર્યું છે, 1800 બાદર આપી દેવા અને જે પૂજાતા હોય એમના ગુણમાંથી હું જો એક ગુણ પણ સેવા કરી શકું તો હું મારી જાતને ખૂબ ખુશનસીબ સમજીશ. આ મંચ કોઈ પોલિટિકલ કે વાદ વિવાદ કરવા માટે નથી. જેમ બધાએ મારે પહેલાં બધા વક્તાઓએ વાત કરી એમ કે આ એક છત્રીની નીચે સમસ્ત ક્ષત્રિય સમાજ આખા ગુજરાતના બધા એક થાય અને આપણે એક થઈ અને આપણી ભાવિ પેઢીના દીકરાઓ દીકરીઓ માટે શું કરવા માગે છે એને એ વિચારીએ. એમને સારું શિક્ષણ આપી એ મોટામાં મોટી ગિફ્ટ આપણે આપણા બાળકોને આપી શકીએ છીએ. સારું શિક્ષણ મળે આપણા દીકરા દીકરીઓને, એમને સારા જોબ મળે, સારો વ્યવસાય થાય, એમને સારો બિઝનેસ કરે અને આગળ ક્ષત્રિય સમાજનું નામ ખૂબ ઊંચું કરે અને આપના ભાવિ પેઢીમાંથી જ તે કદાચ આગળ જઈને એવા પણ પેદા થશે કે જે બીજા કૃષ્ણકુમાર સિંહજી કે બીજા ભગવતસિંહજી પણ પેદા થઈ શકે, એમાં કોઈ નવાઈની વાત નથી. એટલે મારી ખૂબ શુભેચ્છા આપ સૌને અને મારી આખી ટીમને. દાંતા મહારાણા સાહેબ મારો ભાણેજ છે, મારી સાથે જ મોટો થયો છે, અને પૂંજા બાપુ અને સમસ્ત ટીમને ખૂબ ખૂબ અભિનંદન. મને અહીંયા બોલાવીને આ માન સન્માન આપ્યું એ બદલ હું આખા સમાજને ખૂબ ખૂબ ઋણી છું. જય માતાજી, ભારત માતા કી જય.